EME સ્કૂલ ફતેગંજની સામેના ભાગે માં દુર્ગા ગરબા મહોત્સવ 2025નું આયોજન કરવામાં આવ્યું હતું. ગત રોજ નવરાત્રિ મહોત્સવના નવમા અંતિમ નોરતે ફતેગંજ વિસ્તારમાં આવેલા EME સ્કૂલની સામે મા દુર્ગા ગરબા મહોત્સવ 2025ના ગરબા મહોત્સવમાં ગરબા ખેલૈયાઓ મન મૂકીને મા જગદંબાની આરાધનામાં જોડાયા હતા. મા દુર્ગા ગરબા મહોત્સવનું આયોજન છેલ્લા 20 વર્ષથી 83 વર્ષીય સતીશ પરીખ દ્વારા અને તેઓની મિત્ર વર્તુળોની વાત કરીએ તો તેમના સાથે કાસિમ દાવ, પંકજ રાણા, દિલીપ રાઠોડ, સાયમન ડેવિડ, ભરત ત્રિવેદી, પાર્થ ચાવડા, રાજુ કદમ, સન્ની ગજ્જર, મનીષ રાવલ, સુરેશ મકવાણા સહિતનાઓના સાથ સહકારથી નિઃશુલ્ક ગરબા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિસ્તારના જે ગરબા ખેલૈયાઓ છે તે મન મૂકીને ગરબે ઘૂમ્યા હતા.
જે ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે, કેટલા વર્ષોથી કરો છો અને ક્યાં કરો છો?
આ મા દુર્ગા ગરબા મહોત્સવના નામથી અમે અમારું આ ત્રીજું વર્ષ છે અને અહીંયા ગરબા તદ્દન નિઃશુલ્ક અમે લોકો રાખીએ છીએ અને વડોદરામાંથી દરેક જગ્યાએથી બધા અહીંયા રમવા આવતા હોય છે. પછી ગરબા પત્યા પછી દરેક ખેલાડીઓ માટે નાસ્તાની પણ વ્યવસ્થા અમે રાખીએ છીએ અને કોઈ પણ જાતની ફી લીધા વગર પછી નાના છોકરાઓને લાણી આપીએ છીએ. અમારા પ્રમુખ સતીશ કાકા પરીખ આજે 83 વર્ષની ઉંમરે પણ આ ગ્રાઉન્ડની રોજ સફાઈનું ધ્યાન રાખે છે, એ જાતે પણ સફાઈ કરે છે અને અમારા દરેક આયોજક સભ્યો છે એ પણ પોતાની સફાઈનું સૌથી વધારે ધ્યાન રાખતા હોઈએ છીએ અમે અને બિલકુલ શાંતિથી સરસ રીતે ગરબા રમે અને એવું આયોજન અમારું હોય છે. આ ત્રીજું વર્ષ છે અમારું મા દુર્ગા ગરબા મહોત્સવના નામથી. બાકી 18 વર્ષથી આ ગ્રાઉન્ડમાં થાય છે. મારું નામ પંકજ રાણા.
નમસ્કાર વડોદરા વાસીઓ, મા દુર્ગા ગરબા મહોત્સવમાં આપનું સ્વાગત છે. છેલ્લા 20 વર્ષથી આ ગરબાનું આયોજન ફતેગંજ સ્થિત EME સર્કલ પાસે કરવામાં આવે છે. આ ગરબામાં એક વિશેષતા છે કે આ ગરબાની અંદર કોઈ પણ જાતની ફીસ લેવામાં નથી આવતી અને આ ગરબાની અંદર તદ્દન નિઃશુલ્ક પ્રવેશ, રમવા માટેની ઉત્તમ વ્યવસ્થા કરવામાં આવી છે. આપ જાણશો કે આ વખતે વરસાદનું ખૂબ જ વિઘ્ન હતું. સતત વરસાદના લીધે આયોજકો ખૂબ જ ચિંતામાં હતા, પરંતુ મા દુર્ગા ગરબા મહોત્સવના એક પણ દિવસ વરસાદના વિઘ્નને કારણે ગરબા રોકાયા નથી. અમારા આયોજકોની અથાગ મહેનત અને ખેલૈયાઓનો ઉત્સાહને લીધે આ ગરબા સતત 9 દિવસથી માતાજીની કૃપાથી ખૂબ જ સરસ રીતે માણીએ છે અને આપ સર્વ જોશો કે આ ખેલૈયાઓનો ઉત્સાહ ખૂબ જ વધુ છે. અમે આવા ગરબાનું આયોજન વધુ ને વધુ ઉત્કૃષ્ટ રીતે કરવા માંગીએ છીએ. અમારા આયોજકો તરફથી અમે ખૂબ જ આ ઉત્સાહથી આ ગરબાનું આયોજન કરીએ છીએ.